હાલ જે પ્રકારે ધરપકડ બાદ કાર્તિક પટેલની પૂછપરછ હાથ ધરવામાં આવનાર છે, એમના પોલીસ કસ્ટડી રિમાન્ડ પણ લેવામાં આવનાર છે. આ તબક્કે એમના વિરુદ્ધના જે પણ પુરાવા છે અથવા તો જે પુરાવા ઉપલબ્ધ છે અમારી પાસે, અત્યારે જાહેર કરવા હિતાવહ નથી.
સર, તમારી પાસે જે પુરાવા છે એમાંથી વધુ કોઈ ગુનો કાર્તિક પટેલ ઉપર બની શકે એમ છે?
અત્યાર સુધીમાં ઇનિશિયલ સ્ટેજમાં ત્રણ એફઆઈઆર નોંધાયેલી છે એમના વિરુદ્ધ અને ચોથી એફઆઈઆર જે નોંધવામાં આવેલી છે કે જે ડાયરેક્ટ પીએમજેના કાર્ડ જે બનાવતા હતા એ કાર્ડ સંબંધે એફઆઈઆર નોંધાયેલી છે. જે અત્યારે જેમની ધરપકડ પછી આ જે પ્રેસ કોન્ફરન્સ થાય છે, સમયગાળો વચ્ચે બહુ ઓછો છે, એટલે વિધિવત જે પૂછપરછ કરવામાં આવનાર છે એમાં આખી જે લંબાણપૂર્વકની પૂછપરછ બાદ આ તમામ પ્રકારની માહિતી અને જે પણ પ્રશ્નોના જવાબ મેળવવાના છે અથવા તો જે પુરાવા એકત્રિત કરવાના છે એ કરવામાં આવનાર છે. હાલ અમારી પાસે જે ચાર એફઆઈઆર જે છે એ ત્રણ, એ પૈકીની ત્રણ એફઆઈઆર ખ્યાતિ હોસ્પિટલમાં જે બનાવ બન્યો છે, જે બે વ્યક્તિઓના અપમૃત્યુ થયા અને પાછળથી એક વધુ મૃત્યુની જે ખબર પડી, એ અનુસંધાને જે ત્રણ એફઆઈઆર જે નોંધવામાં આવી છે એ તથા પીએમજે યોજના માટેના જે લાભ મળતા હોય ને એ પ્રકારના જે આયુષ્માન કાર્ડ મેળવવાનો જે ગુનો ચોથો નોંધાયેલો છે એ સિવાયનો જે કોઈ પણ એવી ફરિયાદ આવશે તો એ સંબંધમાં તપાસ થઈ શકશે. જે પરિપ્રેક્ષમાં અત્યારે તપાસ ચાલી રહી છે એની બહાર અત્યારે તપાસ કરવાનો કોઈ પ્રશ્ન થતો. અત્યારે એમણે હોસ્પિટલ કેમ બનાવી અને કેવા કારણોસર હોસ્પિટલ રન કરવાની હતી એ વિશેની માહિતી મેળવવાની બાકી છે. અત્યારે એમની પાસેથી કોઈ પણ ડિજિટલ પુરાવા, જ્યારે એમની ધરપકડ કરવામાં આવી છે એ સમયે એમની પાસેથી એવા કોઈ ડિજિટલ પુરાવા કે દસ્તાવેજી પુરાવા મળી મળેલા નથી.